આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર વિષ્ણુભા. મુજે કચ્છ જે મણી ભા અને ભેનરે કે આઉં દિલ સે ખીકારિયાં તી. હાણે વરસારે जी सीजन અચી વઈ आहे અને ઇનમેં પાણ નેરિયો તા અને ગચ વખત થી પણ સુણો પણ તા કે વિજ છણઈ તો ઈ વિજ છણે તી, વિજ જા કરંટ લગે તા, પાકે પણ ઘણે બધી સાવચેતી રખે જે હોય તી. ઇનમેં પાણ કડાક ને કડાક કીક ને કીક પણ ભૂલ કયો તા. એતરે પાકે હી વિજ જી કરંટ ન લગે, વિજ જડે વરસાદ પે, મીંહ પે, તડે પાકે કોરો ધ્યાન રખે જી. એનલા કરીને વિદ્યુત નિરીક્ષક સહાયક એડા કલ્પેશભાઈ મનહરભાઈ પરમાર અજ પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं. जी સલામતી લા પાકે કોરો કોરો કરે જો એન જી हिकिड़ी લાટ માહિતી અજ પાણ સાથે શેર કર લાયા આहीं. તો હલ્યા કલ્પેશભાઈ, આંકે આકાશવાણી જે ભુજ કેન્દ્ર થી અસીં દિલ સે ખીકારિયું તા.
આભાર કૃપાબેન, આજો ઘણે ઘણે આભાર કે હેડો ખાસો સબ્જેક્ટ લઈ ગીનીને અહીં અસાંકે બોલાયા આયો. અસાંજો કમ જ આઈ સલામતી જો આહે.
વાહ, સરસ. કલ્પેશભાઈ, હાણે હેં ચો કે મીંહ जी सीजन અચી ચુકી आहे અને કચ્છ જા મڙે માણહू મીંહ जी વાટ નેરदा હુએ તા, પણ સામે મીંહ પે તો તડે हिकिड़ो ધ્રા પણ લગદો હુએ તો કે લાઇટूं ચાલુ વે કે કિથે કરંટ में पंहिंजा वायर छुटेला हुए त करंट जी ધ્રા લગદી હુએ તી. તો અસાંखे हिकिड़ो अहिड़ो માર્ગદર્શન આ તરફથી ખપે તો કે જॾहिं મીંહ जे વાતાવરણ, મીંહ પે તો તॾहिं મીંહ जे વાતાવરણ में વિજ जी સલામતી जी ચંદા પાકે મણી કે કોલાય કરણી ખપે તી.
સામાન્ય રીતે અहिड़ो ચવાજે તો કે મીંહ અચે ને અકસ્માત ખણધો જ. ટેકનિકલ ભાષા में ચો તો વીજ દબાણ એટલે કે પા ઇનકે વોલ્ટેજથી ઓળખો તા. વોલ્ટેજ અને ઈ ભેજ, વરસાદ में જે પાણી જો પ્રમાણ વધે એ બોય ભાઈબંધ થઈએ તા. એટલે જી ભેજ વધે તી લીકેજ કરંટ વધે, લીકેજ કરંટ વધે તી અકસ્માત થઈને જી સંભાવના વધી વઞે તી. એટલે લા કરીને ચોમાસે में વીજ શોક કે વીજ કરંટ લગે જી ઘટનાઓ વધી વઞે તી.
હા, ઈ ॻाल्हि त સચી आहे ભલા. અને અસીં त ઘણે અસાંજા ॾાॾા પરॾાॾા ગેનું કે ભઈ हिते ગો મરી વઈ, हिते બકરા 10-12 મરી વિયા કે વિજ છણે, તॾહિં ख़बर ન હૂંદી હુઈ કે વિજ ઈં थिए કે ભગવાન મથેનું ફગાए ને બકરા ને ગાयूं ને મિણી તે પાંતે મિણી તે વિજ પે તી. પણ આંજી ही ॻाल्हि સચી કે મીંહ જે हिन વાતાવરણ में પાંજે કેટલીક ભૂલું પણ હુએ થયું. તો આવાંકે ઈ પુછદી કે ઈ ચોમાસે में જ પા મીંહ જॾહિં વરસે તો તॾહિં જ ही વિજ जी ॻाल्हियूं પાણ સુણે લાइ અચે થયું, તો ही ઉનાળે में વિજ જો કરંટ કॾहिં નથો લગે, इन जो कहिड़ो કારણ?
ના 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 ના, અहिड़ો બિલકુલ ન आहे. थिए अहिड़ो तो કે વિજ કરંટ आहे न, ई આંજે શરીર में જાનું જેટલો પસાર थिए ई મથે આંકે વીજ શોક કે વીજ કરંટ લગ્યો ઈ ચવાજે. હાણે ઈ વીજ કરંટ આ મજાનું કેટલો પસાર થીંદો ઈ त વીજ દબાણ, આજી શરીર जी સ્થિતિ ऐं कहिड़ी कंडीशन में आयो ई મથે આધારિત વે. એટલે ઈ ચવાજે કે હ્યુમન બોડી એટલે માણુ જે શરીર में हिकिड़ो રેઝિસ્ટન્સ વે, ई રેઝિસ્ટન્સ માણુથી માણુ અને કંડીશન એટલે जी इनकी પોઝિશન વે ई પ્રમાણે અલગ અલગ થઈએ. એટલે ઈ તો સામાન્ય રીતે માણુ જો વીજ રેઝિસ્ટન્સ 1000 ઓમથી કરીને 1 લખ ઓમ સુધી વે. 1000 કેની વે તો પા ભીના વો, પાંજા તજા ગરમી વધારે વે, એટલે જે માણુ जी जहिड़ी કંડીશન, માણુ પાણી में ઊભો आहे, માણુ जा હથ ભીના આઈએ કે માણુ એકદમ કોરો आहे, નીચે પગ में ચંપલ પહેર્યા આઈએ, ई પ્રમાણે ઇનકે કરંટ લગે. ચોમાસે में તો ખબર પઈ વે કે પાણી વધારે વે, પણ ઉનાળે में આઈ આજા પગ પોસેલા વે, હથ પોસેલા વે, તજા ગરમી થઈ વે, ભીના હાથે અહીં અડો કે હાઈ વોલ્ટેજ जी લાઈન જે નજીક હલ્યા વેનો તો આંકે શોર્ટ લગે.
ઓહો, હી તો અજ મણે પહેલી વાર સુણ્યો ભલા કે માણુએ જે અંદર जी તજા ગરમી પણ પાંકે હી વીજ જા કરંટ લગે જો હિકड़ો કારણ હોઈ સઘે તી. અસાંખે त ईअं ज हुओ કે ઉનાળે में કરંટ ન લગે અને જॾહિં મીંહં પए, જॾહિં ચોમાસું હુએ તॾહિં જ પાંકે કરંટ લગે. પણ હી આંજી ॻाल्हि અસાં નઈ સુણેલ મળી અસાં મણી કે અને શ્રોતાજને કે પણ. અજ પાંજે ગામડે में ભલે હાણે त પાંજી સરકાર 24 કલાક जी વીજળી ગામડે में પણ ॾેई ॾिनी आहे, પણ અજ ગામડે में પણ વીજ સલામતી લાइ કરીને એટલી જાગૃતિ ન आहे, તો ગામડે में વીજ સલામતી લાइ પાંકે કોરો કોરો કरणो ખપે?
ગામડે में અहिड़ो आहे કે ગામડે जा માણુ ખુલે ખેતર में કમ કંદા વે, કમ બારા કરે જો વે, મથે વીજ પે તો ई માણુ खे ખતરો વધી વઞે થો. હાણે हिकिड़ो તો ई કુદરતી आहे કે મથેનું વીજ પે त નુકસાન થઈએ. ॿियो ખરો आहे કે અજ અहिड़ो आहे કે હર ખેતર में લગભગ અહીં વઞો त ખેતરે ખેતરે આંકે વીજ जी લાઈન ॾिसाजे थी, ખેતરે ખેતરે આંકે ટ્રાન્સફોર્મર ॾिसनि था.
સચી ॻાલ્हि आहे.
અને મેળે માણુ વટે ખેતરે ખેતરે में મોટરું અઈએ त થઈએ અहिड़ो તો કે વીજ પ્રપાત થઈએ એટલે ई લાઇટ પે મથેનું તો ई ઇક્વિપમેન્ટ કે નુકસાન કઈએ, વીજ તાર તૂટી પે, ई મથાનું છાણે, ટ્રાન્સફોર્મર में લીકેજ અચે, તો અहिड़ो થઈએ ને त માણુ કે ઢોર નીચે ઊભા વે, મથેનું લાઈન તૂટીને પે. સામાન્ય રીતે તો અહિड़ો વે તો કે લાઈન તૂટે તો લાઈન બંધ થઈ વેણી ખપે, લગભગ બંધ થઈ જ વઞે તી, પણ કેની કहिड़ો થઈએ કે ई ટૂટું ટૂટું ને બંધ થયું થયું ત્યાં સુધી તો માણુ કે છેબી વઞે. અને હાઈ વોલ્ટેજ જો કરંટ વે તો ઘચ નુકસાન થઈએ તો માણુ जा હથ પગ કે ઢોર તો મરી જ વઞે તા.
અચ્છા, એટલે જે જો મતલબ ઈ आहे કે જેકે ચો કે બોરો હાઈ વોલ્ટેજ જે થંભલે ગયા કે ઘણી વખત અસાંજા ॾાॾા હૂંદા હુઆ, ई ચે છોરા થંભલે સે પર્યા રોજા, તૈયારથી हिकिड़ो ધ્રા વહી રહ્યો હુઓ કે થંભલે जी બાજુ में વઞો તો પાંકે કરંટ લગે. પણ સચી ॻાલ્हि તો અજ ખબર પઈ કે ખાલી થંભલે जी બાજુ में ઉભે સે કરંટ ન લગે, પણ इन જો જેકો મીંહં વરસે તો તॾહિં વીજ પ્રપાત થઈએ તો તડે પાણ કેડી પોઝિશન में હૂં તા અન તે ઈ આધારિત રખે. તો ઈયાંજી ગાલ 100% સચી આય. અને અજ ગામડે में त हींअर तो घर करता खुले में મડે માડુ વધારે રોંધા હુએ તા. તો સાહેબ, આંકે બ્યો હિકડો ઈયો પુછધી આઉં કો પાંજો વીજ जी जेको ऑफिस आहे, વીજ जा जेको માડુ અઈં उ त મડે ધ્યાન રખેસ તા, त हाणे ई વીજ પાંકે ન લગે, જો કરંટ પાંકે ન લગે તેં લાય કરીને પાણ કોરો સાવચેતી રખી સઘું, કોરો પાણ ધ્યાન રખી સઘું?
પાણ સમજો ને કે ઈ માડુ જા પાણ બો ભાગ કઈબોસી. હિકડા એડા માડુ અઈં કે જેકો લાઈન મથે કમ કઈં તા, લાઈન લા કમ કઈં તા, અને બ્યા એડા માડુ અઈં કે જે કોમન મેન આય, એટલે કે એડા અઈં કે છોરા અઈં, બચ્ચા અઈં, મા અઈં, ભેણું અઈં, ધીરિયું અઈં, ભા ભેણું અઈં. એટલે ઈ મળે તો થીએ એડો તો કે જેકો કમ નતા કઈં ઉ કિતે અડે તા. त नेरो છોકરા વે તા તો છોકરા પતંગ લા ધોણીએ, છોકરા પતંગ લા ધોણીએ તો પતંગ વાયર में અટકાઈ વને તો છોરા લાયલા કરી અને કીંક ને કીંક ખણીને લાઈ જે કોશિશ કઈએ. તેર થીએ એડો તો કે ઇનકે બચ્ચે કે ખબર ના હે કે ઇનમેં કેટલા વોલ્ટેજ અઈં, ઈ લાઈન ચાલુ આય કે ના આય. त जहिड़ो कींक હથ અડાए કે कींक कोई વસ્તુનું કઢેલા વેને त ઉનકે શોર્ટ લાગે તો. અને અસાંકે દુઃખ સાથે ચવણો પએ તો કે એડા ઘણા મળે ભલે ઇહો ઓછા થીએ તા બનાવ, પણ જેની થીએ તા त અસાંજી અખ में પણ આંસુ અચી વને તા, કાં કે કાં તો બચો હલ્યો વને તો અને કાં બઈ રહે તો હથ કપણા પે તા અને આખી જિંદગી વેચારો લાપાઈજ થઈ વને તો. त નંઢા બચ્ચે કા त આઉં ચાહતો કે ભાઈ લાઈન સે દૂર રહો, हिकड़ी પતંગ લા કરીને પાંજો જીવ ખતરે में ન વેજાજે, ન વેજાજે, ન વેજાજે. બ્યા એડા અઈં કે જેકે પાંજી મુજી મા આય કે મુજી ભેણ આય त ઇનકે ખબર નથી વે કે ભેને હથ સે કોઈ સ્વિચ કે ના અડાવાજે, પેંજ ફાટા કઈંદા વે કે ધૂંધા વે ને મોટર ચાલુ કઈએ તા. બ્યો કે હિકડા હેન્ડ મિક્સર હેન્ડ અચે તા કે જો જેકો હથ में જ આખી વીજળી હથ में જ આય અને ઈ ટૂટી પયા વે વાયર, તો એડો સનો સનો ધ્યાન રખીએ તો પણ એડા શોર્ટ ન લગે. ઘરલા કરી તો સરકાર 2023 में જેકો નિયમ આયા અઈં ઉનમેં हिकड़ी डिवाइस અચે તી જેનકે અસાં ટેકનિકલ ભાષા में RCCB ચઉં તા, બ્યો નામ ELCB પણ આય. त RCCB में અલગ અલગ સેટિંગ વારી, અલગ અલગ કેપેસિટી વારી સ્વિચું મિલે તી. ઈ સ્વિચ જો કમ જ એડો આય કે જેની આકે શોર્ટ લગે તે ભેગી જી ટ્રીપ થઈ વને. એટલે હાણે તો એડો આય કે ઈ ફરજિયાત લગાયજી આય, નયા કનેક્શન જેટલા લગે તા ઉનમેં PGVCL ફરજિયાત લગારાય તી તો મેળે સેફ થીએ તા, ધીરે ધીરે ઈ અકસ્માત ઘટતા. પણ હજી કિતેક ન કિતેક જૂના જેકો રહી વ્યા અઈં ઉનકે પણ આઉં સલાહ ડિયાં તો કે હેડી સ્વિચું બજાર में મિલે તી, જીવથી વધારે કીએ ના આય. એટલે ગમે ઈ પ્રકાર જી આઈ, ગમે ઈ ક્વોલિટી જી આકે જેકો ફાવે અને આઈ સારા ઇલેક્ટ્રિશિયન જી સલાહ ગિની અને ઈ લગાયો તો આ ઘર में સેફ થઈ વનો. ત્રા જે પ્રકાર ચયો છે ઈ અહીંયા માડું કે જોકો લાઈન में કમ કઈએ તા, ઉનલા કરીને તો નિયમ આઈએ, સરકાર નિયમ બનાએ જાય કે આકે ઈ રીતે જ કમ કરે જો આય, આકે સેફ્ટી હેન્ડ ગ્લવ્સ પહેરે જાય, આકે શૂઝ પહેરે જાય, આકે હેલ્મેટ પહેરે જાય, આકે ચશ્મા પહેરે જાય, તજ કમ કરે જો આય, નકર કામ ના કરે જો. જેટલા જણા ઈ કમ નતા કહીએ એન પ્રમાણે ઉનકે સોટ લગે જો ધ્રા રહેતો. એટલે બો ચીજું થઈ કે એકડો તો પાંજી સેફ્ટી પાંકે રખણી પહોંચી, જો પા નહીં રખો તો સોટ લગતો.
હા, ઈ તો ગાલ 100% સચી હે ભલા કે જીવથી મથે તો કી ન ભા. અને અહીં જોકો જોકો ઉપાય છ્યા તો આઉં તો ખાસ મુજે મણી શ્રોતાજને કે ચોંધી આ કે કલ્પેશભાઈ પાંકે જોકો જોકો સાવચેતી રખે જા છ્યા આયા, ઉનકે પા બાઈ માડું, નંઢા છોકરા મળે બહુ રોજ ધ્યાન રખીને પા હંજો ઉપયોગ કર્યો. તો કલ્પેશભાઈ, હાણે હિકड़ો છેલ્લો પ્રશ્ન હજી મન में ई ઘૂંટા જતો કે હેવર પા જત ડસું તા તે વતે વડીયું વડીયું બિલ્ડિંગું બને થયું, મકાન બનતા હુએ તા, તો ઉત ગત મળે મજૂર હુએ તા. અને વડે વડે સિટી में તો પા સોયા આયું કે મજૂર સોટ લગે ને ત્યારે મરી રહેતા. તો ઈ જડા મકાન બાંધકામ થીંદા હુએ, બિલ્ડિંગું બનતી હુએ, તો ઓડા મજૂરેં કે હી સોટ ન લગે એનલા કરીને ઈ મળે જોકો કન્સ્ટ્રક્શન વાળા હુએ એની કે કરો ધ્યાન રખાઈ ખપે?
કન્સ્ટ્રક્શન में જોકો મજૂર કમ કહીએ તા ઈ બેચારા લગભગ ભણેલા નતા વે, ઈ અબુધ અભણ માણું વેતા. બ્યો કોર થઈએ તો ભેણ કે હું ઇક્વિપમેન્ટ જોકો પહેલા લગાય વે ઈ સેફ વેતા, પણ ઉનજો હેન્ડલિંગ ઠીક તરહ સે નતો થઈએ. મતલબ અહીં સ્વિચ લગાઈ દેના હવા કે ભાઈ સ્વિચ થી અહીં મોટર ચાલુ કઈ જા, તો એકડો માડું અચે હથનું ચાલુ કરે, બ્યો અચે ઈ ધૂંભો મારીને ચાલુ કરે, તો સ્વિચ તૂટી પે, ફેગાઈએ તા. ઇક્વિપમેન્ટ જો મિસહેન્ડલિંગ થઈએ તો, મતલબ હેતેનું હોતે માલ ખણી ખણીને વેને તા વેચાડા, તો વાયર તૂટી પે. તો ઈ મિડે થી કોર થઈએ કે લીકેજ થઈએ, ઈ લીકેજ ઉનકે હથ में અચી વેને તો ઉનકે સોટ લગે. તો બ્યો કોર થઈએ તો કે ઈ જે કમ કહીએ તા, ઘણીવાર એડો ડેસજે તો પાંકે કે GEB જી, PGVCL જી લાઈન જે ભરા કહીએ તા, નીચા કહીએ તા, ઉન વટે ધ્યાન નતા રખે. તો ઘણીવાર સરિયા ખણદા વે તો સરિયો લમો વે તો ઈ ભૂલી વને કે બાજુ में લાઈન વેને થી, લાઈન સેફ ડિસ્ટન્સ में વે, તો એન જે હથ में સરિયો વે અને એકડો છબી વેને તો માડું કે અકસ્માત થઈએ. તો એડો ન કહીએ અને ખાલી ઇક્વિપમેન્ટ હેન્ડલિંગ में ધ્યાન રખીએ ને, કોક જ એડા અકસ્માત અહીંયા કે જેમે અસાંકે એડો લગે તો કે ઈ ખરેખર અકસ્માત, બાકી તો પા મિડી જી બેદરકારી કે પાંકે ઈ ખણી વેને.
હા ભા, ઈ તો 100% સચી ગાલ આય કે PGVCL જો તો વંગ નતો જુએ કોલાય કે ઈ તો સરકાર જે મળે નિયમ નજરે સે જ કમ કરતા હુએ તા, પણ જોકો તકો પા ઈ આળસ में કે બેદરકારી में पंजो જીવ ગુમાઈંદા હુએ તા. અને કલ્પેશભાઈ, અસીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું આજા ગચ ગચ આભારી અઈયો કે કદાચ હિન में ઘણી બધી માહિતી ઘણી શ્રોતાજને કે ખબર પણ નહીં વે, અને હાણે જડે વરસાદે જે સીઝન થીંદી તડે આંજે ચે મુજબ હાણે મળે જનતા હનજો ધ્યાન રખદી અને પાંજા મણી જા જીવ સહી સલામત રહે. એટલે આઉં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું ને આજો આભાર મનિયા તી.
આભાર આકાશવાણી, આભાર કૃપાબેન, અહીં મિળે જો આભાર.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલ વા કૃપાભેણ નાકર.